Anand શહેરની ખાનગી હોસ્પિટલમાં મસાનું ઓપરેશન કર્યા બાદ સારવાર દરમિયાન યુવકનું મોત નિપજતા મૃતક યુવકના પરિવારજનોએ હોસ્પિટલમાં ભારે હોબાળો મચાવ્યો હતો. કઠલાલના 42 વર્ષીય જયદીપસિંહ સોઢાનું આણંદની આઈરિસ હોસ્પિટલમાં મસાનું ઓપરેશન કરાવવા આવ્યું હતું. ઓપરેશન બાદ ગઈકાલે હોસ્પિટલમાં તેઓની સારવાર દરમિયાન અચાનક મોત નિપજતા મૃતકના સગાવાલાએ હોસ્પિટલમાં ભારે હોબાળો મચાવ્યો હતો અને ડોક્ટરની બેદરકારીના કારણે મોત નિપજ્યું હોવાના આરોપ લગાવ્યા હતા. ઘટનાની જાણ થતાં આણંદ ટાઉન પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મૃતક યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે આણંદની જનરલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. આ બનાવ અંગે પોલીસે અપમૃત્યુની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે.
દિલીપસિંહ ચૌહાણ.
દિલીપસિંહ, શું ઘટના બની હતી?
અમારા એક મોટા ભાઈ છે અને 13 તારીખે એમણે આયરસ હોસ્પિટલની અંદર મસાનું ઓપરેશન કરવા માટે એપોઇન્ટમેન્ટ લીધેલી અને ઓપરેશન કરાવડાવેલું, અને ત્યાં આગળ ઓપરેશન કરાવ્યા બાદ ડૉક્ટરની બેદરકારીને કારણે આજે એ પોતે એક્સપાયર થઈ ગયા છે.
શું કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે?
હવે અત્યારે અમે આણંદ ટાઉન પોલીસ સ્ટેશને છીએ અને અમારી માગણી એટલી જ છે કે જે ડૉક્ટરે જે બેદરકારી કરી છે એની ઉપર અમને ન્યાય મળવો જોઈએ અને ડૉક્ટરને જે તે પગલાં ભરી અને ડૉક્ટરને જે તે સજા થવી જોઈએ.
અને ઓપરેશન કઈ રીતનું કીધેલું, કઈ રીતનું કરવામાં આવ્યું?
ઓપરેશનમાં ડૉક્ટરે પહેલાં એવું કીધું હતું કે ભાઈ લેઝરનું ઓપરેશન કરાવડાય અને પછી અત્યારે સ્ટેપલરની પીનો મારી છે અને એનું ઓપરેશન કર્યું છે.
જે ઓપરેશન કર્યા બાદ એમની ક્રિટિકલ સ્થિતિ થઈ ગઈ હતી, શું કહેશો?
ઓપરેશન કર્યા બાદ એક બે દિવસ સારું રહ્યું અને પછી અત્યારે એ આજે લગભગ 4 વાગ્યાના આજુબાજુ એક્સપાયર થઈ ગયા છે.
Chirag Saiyed, Divyang News, Anand.